અમરેલી જિલ્લાના ધારી તાલુકાના આંબરડી સફારી પાર્કમાં વન વિભાગ દ્વારા સિંહો માટે ગરમીથી રાહત મળે તે માટે પિંજરા સાથે એર કુલર અને ઓટોમેટિક ફુવારા ગોઠવવામાં આવ્યા છે. ત્યારે શું સિંહો માટે વન વિભાગની તૈયારી છે, જુઓ અમારા રિપોર્ટમાં. ધારી નજીક આવેલા આંબરડી સફારી પાર્ક ખાતે સિંહોને જોવા માટે જાણીતું સ્થળ વિકસાવવામાં આવ્યું છે. ત્યારે રાજ્ય પ્રવાસન વિભાગ દ્વારા સિંહોને જોવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. તો આંબરડી સફારી પાર્ક ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓની અવરજવર રહે છે. તો આ કાળઝાળ ગરમી પડતા ધારી વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. સિંહોને લઈ વન વિભાગ દ્વારા સિંહ માટે પિંજરા દીઠ એર કુલર અને ઓટોમેટિક ફુવારા ગોઠવવાની સાથે સિંહો માટે પાણીના કુંડ પણ ભરવામાં આવ્યા છે. તો આ અંગે ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે આ કાળઝાળ ગરમીમાં સિંહોને ગરમીથી રાહત મળે તેવી વ્યવસ્થા કરી સિંહોના પાંજરા પાસે એર કુલરની વ્યવસ્થા વન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે
ધારી પાસે જે આંબરડી સફારી પાર્ક વન વિભાગ સંચાલિત આવેલું છે, તેમાં આ ગરમીના મહિનાઓને ધ્યાનમાં રાખીને કેટલીક વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. જેમાં પ્રથમ તો સફારી પાર્ક જે 365 હેક્ટરમાં ફેલાયેલું છે, તેમાં પાણીના લગભગ 12થી વધુ આર્ટિફિશિયલ પોઈન્ટ્સ ક્રિએટ કરવામાં આવેલા છે, જે પવનચક્કી છે કે સોલાર છે કે મેન્યુઅલ કે ટેન્કરથી એમાં પાણી ભરવામાં આવે છે. તેમાં કેટલાક સપ્લિમેન્ટ્સ, જેમ કે વિટામિન સપ્લિમેન્ટ્સ હોય કે પછી મિનરલ્સ હોય, એવા એમાં એડ કરવામાં આવે છે, જેથી સ્ટ્રોક સામે પ્રાણીઓની રક્ષા થઈ શકે એમાં. અને જ્યારે એન્ક્લોઝર્સની વાત કરીએ તો જે પિંજરાઓ છે તેમાં ફોગર્સ છે કે તેમાં એર કુલર મૂકવામાં આવેલા છે, તેમાં પાણીની સુવિધાઓ કરવામાં આવેલી છે, જેથી બપોરના સમયે પ્રાણીઓને હદ કરતાં વધારે ગરમી ના થાય.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.